હાય ખેડૂત મિત્રો, નમસ્કાર. આપણે અત્યારે આણંદ ડિસ્ટ્રિક્ટના આંકલાવ તાલુકામાં ઉપસ્થિત છે અને આંકલાવ તાલુકામાં રીંગણનો પ્લોટ તમારી સામે જે અત્યારે તમે જોઈ શકો છો, એ રીંગણની અંદર આ પ્લોટ અત્યારે આખો ગામની અંદર આખો અલગ પ્લોટ પડે છે. તો જાણીશું કે આ રીંગણમાં શું ખાસિયત છે કે જેથી ખેડૂતો જોવા આવે છે અને શું પ્રોડક્શન લે છે અને શું કરવાથી આ રિઝલ્ટ એમને લીધેલા છે, તો ખેડૂતભાઈના માધ્યમથી જાણીશું આપણે. હા ખેડૂતભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
હા, તમારું નામ?
લક્ષ્મણભાઈ મંગળભાઈ પડિયાર, ગામ ચમારા,
ઓકે ઓકે, તાલુકો આંકલાવ.
તાલુકો આંકલાવ.
ઓકે લક્ષ્મણભાઈ, કેટલા વીઘામાં રીંગણનું વાવેતર છે?
હા, લગભગ એક વીઘામાં રીંગણીનું વાવેતર છે.
હા, હવે લક્ષ્મણભાઈ, આ અત્યારે આ તમે એક વીઘામાંથી આ ત્રીજી વેની છે, બરાબર?
હા, ત્રીજી વેની છે.
ત્રીજી વેની. હવે કેટલા જબલા માલ કાઢ્યો તમે?
લગભગ પાંત્રીસ સાડત્રીસ જેટલા.
પાંત્રીસ સાડત્રીસ જબલા માલ કાઢ્યો છે ત્રીજી વેનીની અંદર.
હા,
તો શું કરવાથી આ તમે રિઝલ્ટ હાસિલ કર્યું છે અને આટલા રીંગણ કાઢો છો, શું કરવાથી આ તમે મતલબ કે આ રિઝલ્ટ હાસિલ કર્યું?
એમાં આપણે પહેલાં પાયામાં તો ડીએપી, દિવેલી ખોળ, હેક્ટર, માઇકોરાજા વગેરે વસ્તુ આપી અને પહેલાં એનો પાયો કરેલો છે.
ઓકે, આ ઓકે, આ પાયો કર્યો. પાયાની અંદર આ હેક્ટર વાપર્યું તમે, બરાબર?
હા, માઇકોરાજા, એક ડીએપી લીધી, એક પોટાશ લીધી, દિવેલી ખોળ.
આ માઇક્રો રાજા વાપર્યું, એક ડીએપી લીધી, એક પોટાશ લીધી અને દિવેલી ખોળની. ઓકે, આટલું લીધું તમે, એ પત્યું.
હા,
એના પછી બીજું બીજા તબક્કામાં શું કર્યું તમે?
એમાં ત્યાર પછી આપણે એના તેજ ક્લિયર ઈયળ માટે ઓલ આઉટ એના સ્પ્રે આપેલા છે.
હા હા, ઓકે, આ રેગ્યુલર સ્પ્રે ચાલે છે.
હા, રેગ્યુલર સ્પ્રે ચાલે છે
કેટલા દિવસ સ્પ્રે કરો છો?
પંદર દિવસે.
પંદર દિવસે. હવે રીંગણની અંદર મોટામાં મોટો પ્રશ્ન જે મશીનો છે, બરાબર?
હા, એ એના માટે ઓલ આઉટ સ્પેશિયલ છે.
તો હા,
આને લઈને આપણે પંદર દિવસે સ્પ્રે કરવાનો રહેશે અને વ્હાઇટ ફ્લાયનો ખાસ પ્રશ્ન રહેશે, એ બિલકુલ આવતો નથી આને લઈને ઓલ આઉટથી.
ઓલ આઉટથી, બરાબર બરાબર, ઓકે.
હા,
બીજી વસ્તુ કે બીજો પ્રશ્ન જે ઈયરનો છે અને ડુકની અંદર જે ઈયર પડે છે, બરાબર?
ઈયળનો છે. ઈયળ માટે, ડૂક માટે એને ક્લિયર કિલર એકદમ જોરદાર રિઝલ્ટ છે આનું.
કિલર, ઓકે, બરાબર બરાબર, ઓકે. આ છત્રીસ જબલા જે તમે રીંગણ કાઢ્યા એમાં હરાનો કેટલો કેટલો હરો મળ્યો એમાં?
બિલકુલ નહીં, બિલકુલ નહીં, zero zero.
બિલકુલ નહીં, zero zero. Okay okay okay. અને આ તે જ દવા જે તમારે છે, બરાબર?
હા,
આ તે જ દવા તમે વાપરો છો તો જવતરમાં જવતર બિલકુલ ગળતું નથી, ફ્લાવરિંગ, ફ્રૂટિંગ પ્લસ કે રીંગણનું,
બિલકુલ નહીં. ફ્લાવરિંગ ફ્રૂટિંગ બહુ જોરદાર, એ જોઈ શકો છો.
બરાબર?
હા,
ઓકે. હવે જ્યારે આ પાયો માર્યો, આ સ્પ્રે રેગ્યુલર તમે કરો છો, એના પછી ખાતરની અંદર જે પાણીમાં આપણે ધોયું છે એ આ આ વસ્તુ તમે જોયું છે?
હમ હા, કાર્બન ખરો ને, carbon magic kit.
recharge, Okay. આ કૃષિ કીટ છે, આ કૃષિ કીટ તમે વાપરી, બરાબર?
હા,
આ રેનો વાપર્યું અને આ રિચાર્જ કાર્બન આપણું થઈ ગયું, બરાબર ને?
રેનો વાપરી, રિચાર્જ કાર્બન.
આ ત્રણ વસ્તુ પાણીમાં ધોયું તમે.
હા
આ તમે રેગ્યુલર ટ્રીટમેન્ટ આ રાજુભાઈના કહેવાથી તમે કરી છે, તો આ પ્લોટની હાલત કેવી છે આખા ગામમાં અત્યારે?
હા, એકદમ બધા કરતાં અલગ પડે,
અચ્છા અચ્છા, તમે ખુશ ખરા આનાથી?
જોરદાર, એકદમ ખુશ.
અને બાજુવાળા ખેડૂતો જોવા આવે છે આ પ્લોટ?
હા હા, ઘણા બધા દૂરથી આવે, આજુબાજુવાળા આવે.
ખેડૂતભાઈ તમે જોઈ શકો, કારણ કે આ એક વીઘું વાવેતર છે, પાંત્રીસો પ્લાન્ટ છે. પાંત્રીસો પ્લાન્ટની અંદર અત્યારે આ ખેડૂતભાઈ પચીસથી હું તમને જબલો બતાવવાનો પ્રયત્ન કરીશ. અત્યારે અમને પિકિંગ જ કર્યું છે અહીંયા, એની ક્વોલિટી શાઇનિંગ જોવાનો પ્રયત્ન કરીશું. આ તમે જોઈ શકો, આ રીંગણની ક્વોલિટી તમે જુઓ, આ લાઈવ તમે જોઈ શકો. આ ત્રીજી વેનીનો માલ છે. ઓકે, અહીંયા ભરવાનું ચાલુ છે પિકઅપની અંદર. જો માલ અહીંયા અત્યારે લોડિંગ ચાલુ છે અહીંયા. તો ખેડૂત ભાઈ, તમે બી આ રિઝલ્ટ લઈ શકો રીંગણની અંદર.
ફોન કરજો.
લક્ષ્મણભાઈ, બીજા ખેડૂતો જે રીંગણી બનાવી છે, આ દવા વાપરે તો કેવું રહેશે એમને?
જોરદાર રિઝલ્ટ રે, વાપરવી જ જોઈએ.
Okay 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 okay
સસ્તી પડે, સારી પડે, પૈસા પડી ના જાય.
okay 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 તમારો આભાર.
બરાબર.
ઓકે, તમારો આભાર.